નજર છે સો ટકા. અને બીજી કે એ ઈસમ ભલે જે તે વયનો હોય, આજે એક્રોસિટી ઘણા લગાવો, એ તમે તમે એની એનો એનો એનું રેકોર્ડ ફેંદો, તમે એની ઉપર કેસ જુઓ, રેપના કેસ છે, માટી ચોરીના કેસ છે, એનું એનું રેકોર્ડ જુઓ તમે. એક્રોસિટી લગાવવાની. આજ મારી ઉપર પોતાની ઉપર ધમકી હતી કે રડુ સરપંચ ઉપર હું એટ્રોસિટી કરીશ.
સો ટકા ફોજદારી રાહે એનો ગુનો થવો જ જોઈએ. અને અમારા જે ખેડૂતોને ત્યાં આગળ એને કંઈક લગાવી છે, કેસ કર્યો છે, એની અમે હા ચાર ઈસમો ઉપર કર્યો છે. ચાર ચાર જણના અમારા ત્યાં આગળ હાજર કરી અને પછી મામલતદારમાં અમે જામીન લીધા છે. એનું કંઈ થતું, સામેવાળાનું કંઈ થતું નહીં. આ સીધા કશું સ્કોર્પિયો એની જાતે તોડી છે. કેસ કરવા માટે સ્કોર્પિયો એની જાતે તોડી છે, ખેડૂતોએ નહીં તોડી.
નજર છે સો ટકા. અને બીજી કે એ ઈસમ ભલે જે તે વયનો હોય, આજે એક્રોસિટી ઘણા લગાવો, એ તમે તમે એની એનો એનો એનું રેકોર્ડ ફેંદો, તમે એની ઉપર કેસ જુઓ, રેપના કેસ છે, માટી ચોરીના કેસ છે, એનું એનું રેકોર્ડ જુઓ તમે. એક્રોસિટી લગાવવાની. આજ મારી ઉપર પોતાની ઉપર ધમકી હતી કે રડુ સરપંચ ઉપર હું એટ્રોસિટી કરીશ.
સો ટકા ફોજદારી રાહે એનો ગુનો થવો જ જોઈએ. અને અમારા જે ખેડૂતોને ત્યાં આગળ એને કંઈક લગાવી છે, કેસ કર્યો છે, એની અમે હા ચાર ઈસમો ઉપર કર્યો છે. ચાર ચાર જણના અમારા ત્યાં આગળ હાજર કરી અને પછી મામલતદારમાં અમે જામીન લીધા છે. એનું કંઈ થતું, સામેવાળાનું કંઈ થતું નહીં. આ સીધા કશું સ્કોર્પિયો એની જાતે તોડી છે. કેસ કરવા માટે સ્કોર્પિયો એની જાતે તોડી છે, ખેડૂતોએ નહીં તોડી.